મારું નામ મલેક હુસેન અલ્લી કરીમ છે હું એક જાગૃત નાગરિક તરીકે કામ કરું છું અમારા ગામમાં પાંચસો થી સાતસો એકર જમીન ગૌચરની આવેલી છે તમામ ગૌચરની જમીન ઉપર માથાભારે લોકોએ કબજો કરેલો છે આજે અમારા ગામમાં રબારી સમાજની એક હજાર ગાયો હોવા છતાં આજે અમારા ગામમાં ગૌચર ખાલી નથી અને એ રબારી સમાજને આજે દરિયાની ધાર પર ગાયો લઈ અને આશરો આપવો પડે છે એટલે આ ગૌચરની જમીન અમે કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપવા આવેલા છે અને આઠ દિવસ પેલા આઠ દિવસ પેલા અમે લગભગ દસ તારીખે મામલતદાર સાહેબ ને બી આવેદનપત્ર આપેલું હતું અને મામલતદાર સાહેબ હજુ સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કરેલી નથી તેના લીધે અમે આજે કલેક્ટર પાસે આવ્યો આવું પડ્યું છે અને અમે કલેક્ટર ને આજે આવેદનપત્ર આપ્યું છે મને શંકા છે કે સો ટકા મામલતદાર આ દબાણ કરતા પાસેથી હપ્તા લે છે ચાર પછી કઈ દાલમાં કઈ રંધાયેલું છે એટલે જંબુસર તાલુકાના જારા ચમડીના અધિકારીઓ ભ્રષ્ટાચાર માં નવરાત નથી એટલે હજુ સુધી અમારા દેગામ ગામે આવેલા પણ નથી અને અમારા દબાળી સમાજ ને ન્યાય પણ મળેલો નથી અને જે ચારસો વીઘા જમીન ચારસો પાંચસો એકર જમીન આવેલી છે એમાં માથે ભરે લોકો કબજો કરેલો છે અને રબાડી સમાજ ને ધમકાવે છે કે અહીં આ ખેતરમાં માં નહીં પેલા ખેતરમાં માં નહીં આવવાનું તો અમારા રબાડી સમાજ જશે ક્યાં હું આજે અમારા તમામ રબાડી સમાજને સાથે લઈને આવેલો છું એટલે એમની ગાયોને માટે ચરવા માટે એક પણ આજે ખેતર બાકી નથી હું આજ તમારા મીડિયાના ના માધ્યમથી કહેવા માંગુ છું કે જંબુસરના જંબુસર તાલુકાના તમામ અધિકારીઓ ઝાડી ચમડીના અધિકારીઓ ખાલી હપ્તા લેવામાં જ નવડા નથી એમને બીજું કશું કામ કરવું નથી આઠ દિવસ થઈ જતી છતાં પણ હજુ અમારે બેગામ પર આજે તપાસ કરવા નથી આવ્યો કે કઈ જગા પર તમારું ગોચર પર દબાણ છે તો મને સો ટકા શંકા છે એક હજાર એક ટકા શંકા છે કે મામલતદાર સાહેબ હપ્તા આ દબાણ કરતા પાછી આપતા લે છે એટલે જો અમારે ન્યાય નહીં મળે આજે અમે કલેક્ટર પાસે આવ્યા છે આવેદનપત્ર ને અમને કલેક્ટર પાસે જો ઇન્સાફ નહીં મળે તો અમે ટૂંક સમયમાં ગાંધીનગર જઈશું અને જો ગાંધીનગરથી નહીં થાય અને તો લેન્ડ ગેબિંગમાં અમે તમામ ના ઉપર એમાં સાક્ષી અમે મામલેદાર ને બનાવીશું એટલે અમે લેન્ડ ગેબિંગમાં ફરિયાદી કરવાની અમારી તૈયારી તૈયારી છે એટલે તમારા મુદ્દાના માધ્યમથી કહેવા માંગુ છું કે જમ્મુ શહેરના તમામ અધિકાર મામલેદાર હોય હોય કે પ્લાન્ટ અધિકારી એ જારી ચમડીના અધિકારીઓને શહેરનું પેટનું પાણી આવતું નથી એટલે મારી સ્વદ્ધ આજે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે મને સો ટકા શંકા છે કે આ લોકો લેવામાં છે અને મામલેદાર લોકોને ફોન દ્વારા કે છે કે આ વસ્તુ સાચી છે મામલતદાર સાહેબ ને મારે છે કે તમે દેદાંત આવો હું તમને બતાવવા આવીશ કે કોણે કોને છે હું તમને એના નામ બી આપીશ આપણે થર પર તમે આવો નકશો લઈને આવો ને ત્યાર પછી હું તમને નામ બી બતાવીશ કે કોણે રોકેલું છે ને કોણે કબજો કરેલો છે ખાલી મામલેદાર સાહેબ ફોન પર લોકોને જે ગામના લોકો બીજા લોકો છે એમને ફોન થી વાત કરીએ તો આ વસ્તુ સાચી છે હજુ સુધી આઠ દિવસ થઈ ગયા ત્યાં સુધી હજુ મામલતદાર ગામ પર આવેલા નથી એના માટે આજે અમે કલેક્ટર પાસે આવેલા છે ને જો મને ન્યાય નહીં મળે તો અમે કાયદેસર રબાડી સમાજની ગાયો કાયદેસર મામલતદાર ના કમ્પાઉન્ડમાં એમના હાલ પર મૂકીને જતા રહેવાના છે આજે સરકાર કે છે કે ગૌ માતા છે તો ગૌ માતા માટે આજે અમારા ગામમાં ચડવા માટે કશું નથી તમે ખાલી ગૌ માતાની વાત જ કરો છો અધિકારીઓ એટલે મારું ટૂંક સમયમાં આ નિકાલ નહીં આવે તો અમે આંદોલન કરવાનું હશે તો આંદોલન કરવા માટે બી તૈયાર છે આ મારું મીડિયા માધ્યમથી છોકું ચલાવ્યું છે અને તમે એને જે સમજોતી